Rajkot માં કાલાવાડ રોડ ઉપર રોંગ સાઈડમાં બાઇક હંકારતો વીડિયો વાયરલ થયો છે. ઓવરબ્રિજ ઉપર રોંગ સાઈડમાં બાઇક હંકારતો આ વીડિયો વાયરલ થયો. અજાણ્યો શખ્સ રોંગ સાઈડમાં ઓવર સ્પીડમાં બાઇક ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. કાલાવાડ રોડ પરના ઓવરબ્રિજનો આ વીડિયો વાયરલ થયો છે. ઓવર સ્પીડમાં બાઇક ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા. વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ દવે Rajkot થી ફોન લાઈન પર. જી ગૌરવ, ક્યારનો આ વીડિયો છે, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જોઈએ, આ વીડિયો ક્યારનો છે તે હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ કાલાવડ રોડ પર આવેલા કેકેબી ઓવરબ્રિજની આ વીડિયો છે તે સામે આવ્યો છે. ઓવરસ્પીડની અંદર રોંગ સાઈડમાં બાઇક હકારતો એક યુવક છે કે તે યુવતી સાથે જોવા મળ્યો છે અને લોકોના જીવ જોખમમાં મૂકી અને ઓવર સ્પીડે આ બાઇક ચલાવતો શખ્સ છે તે કેમેરાની અંદર કેદ થયો છે. Viral video આધારે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ગઈકાલે રાત્રિના સમયે આ ઘટના બની હોય તે પ્રકારની વિગતો છે તે પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. આપ દ્રશ્યોની અંદર પણ જોઈ શકો છો કે સીસીટીવી કેમેરા ત્યાં બ્રિજ પર લગાવવામાં આવેલા છે, તેમ છતાં પણ હજુ સુધી આ યુવક કોણ છે તે દિશામાં તપાસ છે તે કરવામાં નથી આવી, પરંતુ વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાની સાથે જ પોલીસ છે તેમના દ્વારા હવે સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.